વર્તમાન સમયમાં કોઈને મદદ કરતા પણ વિચારવું પડે એવા દ્રશ્યો આવ્યા છે સામે. પાલ વિસ્તારની ઘટના, જેમાં પાલ વિસ્તારમાં રસ્તા પરના વરસાદી પાણી કાઢવાનું પિતા પુત્રને ભારે પડ્યું. પાણી કાઢી રહેલા પિતા પુત્રને કાર ચાલકે દોડાવી દોડાવી પાણીમાં ડૂબાડીને માર માર્યો. રસ્તા પર કેમ ઊભા છો એવું કહીને હુમલો કરવામાં આવ્યો છે. પિતા પુત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાઠા ગામના જિગ્નેશ પટેલે પોતાની કારમાંથી ઉતરી સર્વપ્રથમ મને, ત્યારબાદ મારા પુત્રને પણ રોડ પર દોડાવી દોડાવીને માર માર્યો છે અને સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થવા પામી છે. ત્યારે બંને ઘાયલ પિતા પુત્રને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલે પાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મનીષભાઈ શંકરભાઈ રાઠોડ, પ્રવણનગર કોલોની, ભાઠા. અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા. ગાડી આટલા વરસાદ પડતો હતો, ગાડી બંધ થઈ ગયેલી હતી, ત્યાં અમે ખાલી ધક્કો જ મારવા જતા હતા. એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે. એમાં આપણે ભાઠાના જિજ્ઞેશ જિજ્ઞેશ કહેવાય, જિજ્ઞેશ પટેલ, તે લોકો આવીને અમને મારવા લાગી ગયા.
હમ
એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહો, આ ગાડી સાઈડ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો. એ લોકો અમારી વાત નહીં સાંભળી ને મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરીને.
હમ કોને કોને માર માર્યો?
મને પહેલે માર્યો, પછી આ મને છોકરો આ મારા છોડાવવા આવ્યો કે મને છોડીને આને પકડો, ને અને એવો માર્યો ને સાહેબ, વિડીયો બી છે અમારી પાસે, એ વિડીયો બી બતાવો મને. પછી મારો છોકરો દોડ્યો મોલ્લાવાળાને બોલાવવા, એટલે મોલ્લાવાળા બધા જ પોયરાઓ આવ્યા.
કેટલા લોકો હતા એ લોકો?
એ લોકો ત્રણ જણ હતા આમથી, મેં બે જણ જોયેલા પણ ત્રણ જણ હતા.
પછી કઈ ગાડી લઈને ભેગા કોઈને બીજા કોઈને ઉડાવ્યા હતા?
હા, બાઇકવાળાને બે બાઇકવાળા.
Arvind Rathod, G T V news, Surat.